અહીંયા જાય, બે ચાર દી રે, ગંગામાં નાય, એ દર્શન કરે, ફરે, અને બધે મૂકવા જાય કે લેવા? હે, કોઈ લેવા જાય?
મૂકવા.
હવે બધા અહીંયા આપણે બે માણસ જ્યાં હોય તારી અહીંયા કરોડો નાવા આવતો હોય આપણા જીવન. કેટલા પાછો એનો ભર્યો બાટલો. શું ભર્યું? સ્પેશિયલ ઓલો બાટલો ભર્યો ને એને શું કહે? ગંગાજળ. હવે આપણે બેનું મૂકવા ગયા હતા, કેટલાનું? અને બાટલો એ ગંગા કેટલા નાયા હોય? એમાં તો અનેક નાયા હોય ને ગંગામાં તો.
હમ.
હવે બેનું મૂકવા ગયા હતા અને ઓલો બાટલો પાછો ભરીને લાવ્યો અને એને આપણે કીધું ગંગાજળ. તું ગંગા લાયો, ગોમતી લાયો, પણ જ્યાં સુધી મનડાનો મેલ ના જાય ને, તનનો રોગ થયો ડોક્ટર કને જવું પડે, જેના કને? અને મનનો રોગ થયો તો કોના પાસે જવું પડે? સંત કને.
હર.
મનનો રોગ સંત મટાડે અને તનનો રોગ થયો હોય તો ડોક્ટર મટાડે. એ આપણી લેબોરેટરી કરે, નિદાન કરે, અને નિદાન કરી લેબોરેટરી કરી દવા આપે તમને કે લે આ છ મહિનાની દવા આપું, છ મહિના દવા ખાવી પડશે અને ખાટું ખાતો નહીં. પછી આપણે ખાટું ખાઈએ ને દવા લઈએ તો રોગ મટે?
ન મટે.
આપણે બે ચાલુ રાખીએ, એક બાજુ ખાટું ખાવું અને દવાઈ ચાલુ રાખી. કેમ કે એની ચરી પાળવી પડે. સદગુરુની રેણી એ ચરી છે. અને મનનો રોગ સંત મટાડે. રામ નામ કી ઔષધિ ખરી નીતિથી ખાય, ખરી ખંતથી, અંગ પીડા વાપે નહીં, મહારોગ મટી જાય.
જાય.
પણ ખરી ખંતથી ખરી નીતિ હોય તો તો એની અંગ પીડા કાંઈ રે નહીં. તું ગંગા નાયો, ગોમતી નાયો, તારો મનડાનો મેલ ના જાય, હળિયું કાઢે હરી તને ના મળે.
હર.
તું કાશી ગયો ને મથુરા ગયો, ગમે એટલા ફરો, પણ જે સ્વરૂપે હતા રામચંદ્ર, કે જે સ્વરૂપે હતા એ કૃષ્ણ, કે જે સ્વરૂપે હતા એ રામાપીર, કે આપણા બાબા બાપ દાદા હોય, દાદા ત્રણ પેઢીના, એ સ્વરૂપે આવે પાછા? હે મહારાજ, એ સ્વરૂપે આવે?
હા.
એ સ્વરૂપે ના આવે. એ દીકરો થઈને આવે, ભાઈ થઈને આવે, ગમે તે થઈને આવે, પણ એ બદલે.
હમ.
શું કરે? આ ઉતારીને બીજામાં જાય અને બદલીને આવે, પણ જે હતું એ સ્વરૂપ આવે નહીં.
તું ગંગા નાયો ગોમતી ના ભાઈ, તું કાશી ગયો મથુરા ગયો, તને રામના દર્શન ન થાય, તને હરિના દર્શન ન થાય, હરિયું કાઢીએ તને હરિ નહીં મળે. તું સેવી લે સાચા સંતને. કેવા સાચા? જબુબાઈએ કીધું નિરખતા નયણા હરખે મટી જાય મનડાની દોડ, નિર્મળ મનથી નિરખીને જોવો એમાં ખોટી ન મળે ખોડ. એવા હાચાઓ, એવા સાચા રે સંતો માથે ભક્તિ કેરા મોડ. અને વાતે હાચાની કરી છે. સાચાની સંગાથે રે વાલો મારો વાતું કરે છે, પણ હાચાની હો, ઓલા નકલી કે ડુપ્લિકેટની હંગાથે નહીં.
ઓર.
એમ તું સેવી લે સાચા સંતને, તારા જન્મ મરણ મટી જાય, તારા આયા ગમન મટી જાય, હડિયું કાઢી હરી તને નહીં મળે. તારો આ મનુષ્ય દેહનો ફેરો હે, તને મળ્યો મનુષ્ય દેહ, આજ તારો સફળ થઈ જાય અને તારો કાંઈક ઉદ્ધાર થઈ જાય, પણ સાચા સંતને સેવી લે. રામાનંદનો બાળ કબીર બોલ્યા. કોણ બોલ્યું? કબીર. આ કાંઈ બીજા કોઈ બોલ્યા નથી. રામાનંદનો બાળ કબીર બોલ્યા, દેજો અમને સંતોના ચરણે વાસ, દેજો અમને ગુરુના ચરણે વાસ, હડિયું કાઢે હરી તને નહીં મળે. બોલો સદગુરુ મહારાજની જય.